જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિ ગુજરાતના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવ્યું કે ગુજરાતની અંદર જેની જેટલી વસ્તી તેની તેટલી દરેક વિભાગ, દરેક સત્તામાં ભાગીદારી, એટલે કે ઓબીસી સમાજને વસ્તીના પ્રમાણમાં યુદ્ધના ધોરણે 54% અનામતની જોગવાઈ કરવામાં આવે. સાથોસાથ ગુજરાતની અંદર 146 જેટલી ઓબીસી સમાજની અંદર વસ્તી હોય, જ્ઞાતિ હોય, જેની અંદર માત્ર ને માત્ર હાલ 27% જેટલી અનામતથી ખૂબ મોટા પ્રમાણમાં ઓબીસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. હાલ ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે કે અન્ય કોઈ પણ વિભાગની અંદર એક ધારું ઓબીસી સમાજના વ્યક્તિઓ સાથે ખૂબ અન્યાય થઈ રહ્યો છે. જેના અનુસંધાને આજ રાજ્યભરમાં તમામ જિલ્લાઓની અંદર મુખ્યમંત્રીશ્રીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે યુદ્ધના ધોરણે જેની જેટલી વસ્તી તેની ભાગીદારી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઓબીસી સમાજને વસ્તીના પ્રમાણમાં તાત્કાલિક 54% અનામત આપવામાં આવે, અન્યથા ગુજરાતની અંદર આગામી દિવસની અંદર ઓલ ગુજરાતની અંદરથી ઓબીસી સમાજને સાથે રાખી આ ઓબીસી સમાજ ભાજપ ઓબીસી સમાજ વિરોધી સરકાર સામે અમે એક જન આંદોલન કરશું અને ન્યાય માટે, સંવિધાનિક ન્યાય માટે ઉગ્ર આંદોલન થશે. તે અનુસંધાને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. તો યુદ્ધના ધોરણે સરકાર આની ઉપર વિચારણા કરી યુદ્ધના ધોરણે 54% ઓબીસી સમાજને અનામત આપે એવી અમારી ઉગ્ર માંગ છે.